હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મીન રાશિના તમામ જાતકો માટે સપ્ટેમ્બર 2025 શું લઈને આવી રહ્યો છે. લાસ્ટ વિડીયોમાં આપણે કુંભ રાશિના તમામ જાતકો વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપેલ છે, જરૂરથી ચેક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ કુંભ રાશિના જાતકોને તે માહિતી શેર કરવાનું ન ભૂલશો. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મીન રાશિ એટલે કે જે કોઈ પણ જાતકનું નામ દ, ચ, જ, થ આ ચાર મૂળાક્ષર પરથી થાય છે ને તેની થાય છે મીન રાશિ. તો તમારી સ્ક્રીન ઉપર જે ચંદ્રકુંડળી દેખાઈ રહી છે તે છે મીન રાશિની ચંદ્રકુંડળી. એટલે કે આ વિડીયોમાં આપણે મીન રાશિના તમામ જાતકોની મૂન સાઇનના આધારે સમજીશું કે કયા પ્રમાણે આવનારો મહિનો તમારા માટે રહી શકે છે. તો જે પ્રમાણે દેખાયું છે તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં શનિ દેવતા વિરાજમાન છે. ત્યારબાદ ચતુર્થ સ્થાનમાં ગુરુ દેવતા, પંચમ સ્થાનમાં શુક્ર દેવતા, સૂર્ય બુધ અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં અને રાહુ દેવતા 12મા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. આ પ્રમાણે ગ્રહોની કંઈક ગોઠવણ થઈ રહી છે. જો આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ ચાર રાશિ પરિવર્તન વિશે મિત્રો આપણે ચર્ચા કરીએ તો 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા કન્યા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાંથી અષ્ટમ સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. ત્યારબાદ 15 સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા સિંહ રાશિમાં અને 15 જ સપ્ટેમ્બરના રોજ બુધ દેવતા કન્યા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે 15 સપ્ટેમ્બરના રોજ બુધ દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં આવી રહ્યા છે અને 15 સપ્ટેમ્બરના રોજ જ શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ જો જોઈએ તો 17 સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા કન્યા રાશિમાં જઈ રહ્યા છે. એટલે કે 17 સપ્ટેમ્બરના રોજ ફરીથી સૂર્ય દેવતા પણ બુધ દેવતાને જોઈન કરી રહ્યા છે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં. તો આ પ્રમાણે ગ્રહોની રાશિ પરિવર્તન થઈ રહ્યું છે અને સાથે સાથે જ ગ્રહો પણ કંઈક આ પ્રમાણે ગોઠવણ થઈ રહી છે. તો હવે તેના વિશે સમજીએ કે આ મહિનો તમારા માટે કયા પ્રમાણે પરિણામ લઈને આવ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. તો તમામ મીન રાશિના જાતકો જો સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો શનિ મહારાજ વક્રી અવસ્થામાં તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં છે અને સાથે જો જોઈએ તો મંગળદેવની દ્રષ્ટિ પણ થઈ રહી છે અને ત્યારબાદ 15 અને સપ્ટેમ્બર બાદ અનુક્રમે બુધ અને સૂર્ય જે આવી રહ્યા છે તે પણ શનિદેવ પર દ્રષ્ટિ કરી રહ્યા છે. તેના કારણે આ મહિના દરમિયાન તમારે તમારા હેલ્થ બાબતે થોડુંક વધારે એક્સરસાઇઝ કરવાની જરૂરત છે. અને સૌથી મહત્વપૂર્ણ, આ મહિના દરમિયાન મીન રાશિના તમામ જાતકો તમારે હાઇડ્રેટેડ રહેવાની જરૂરત છે. એટલે કે તમારા શરીરમાંથી પાણી બહુ તમે ઓછું જ તમે ગ્રહણ કરી રહ્યા છો તે પ્રમાણેના સંજોગો બની શકે છે અને પછી પાણીને લગતી જે કંઈ પણ પેટને લગતી તકલીફ હોય તે તમામ વસ્તુ થવાના સંજોગો બની રહ્યા છે. તેથી મીન રાશિના તમામ જાતકો આ મહિનામાં એક વાત મગજમાં તમે રાખી લો કે વધારે પાણીનો ઇન્ટેક કરવાનું છે, વધારે તમારે પાણી પીવું જ જોઈએ. અને તમે તો જાણો છો કે જેટલું વધારે શરીરમાં પાણી હશે તેટલું સારું આપણું માઇન્ડ શાર્પ કામ કરી શકશે, તો તે રીતે પણ સારું છે. પરંતુ જે પ્રમાણે ગ્રહોની ગોઠવણ છે તો હાઇડ્રેટેડ રહેવું જરૂરી છે, નહીં તો ડિહાઇડ્રેશનને કારણે તકલીફ કંઈક ને કંઈક આવી શકે છે. બીજી એક વાતની કાળજી રાખવાની છે કે 14 સપ્ટેમ્બરના રોજ જ્યારે મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં આવશે, તેના કારણે મહિલાઓ અને પુરુષો બંનેની હું વાત કરી રહ્યો છું, પૂરા મહિના દરમિયાન તમારું સાતમું અને આઠમું સ્થાન જે મંગળ દેવતાથી વધારે હાઇલાઇટ થઈ રહ્યું છે, તેના કારણે તમારા યુરિનરી ટ્રેક એટલે કે તમારા ગુપ્તાંગને લગતી કોઈ પણ નાની મોટી તકલીફ કે ત્યાં એલર્જી કે કોઈ પણ સ્કિન ડિઝીઝ થવાના સંજોગો બની રહ્યા છે, તે વાતની તમારે કાળજી રાખી લેવી જોઈએ. જો એ પ્રમાણનું કંઈક તમને હોય, જરૂરથી તમારે કોઈ સારા ડૉક્ટરનો કોન્ટેક્ટ કરી લેવો જોઈએ, જેના કારણે તે ફંગલ ઇન્ફેક્શન કંઈક વધારે ન થઈ જાય તેની તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. તો આ પ્રમાણે તમામ મીન રાશિના જાતકો સ્વાસ્થ્ય બાબતે આ બે તમારે કાળજી રાખવી પડશે. હવે વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસ. સેકન્ડ હાઉસ શું છે? તમારું ફેમિલી છે, તમારું બેંક બેલેન્સ છે અને તમારી વાણી છે. અને મંગળ દેવતા સપ્તમ સ્થાનમાં છે ને ત્યારબાદ એટલે કે સેકન્ડ હાઉસના માલિક સપ્તમ સ્થાનમાં છે ને ત્યારબાદ અષ્ટમ સ્થાનમાં જઈ રહ્યા છે. 14 સપ્ટેમ્બર સુધી તમને તો ફેમિલીનો સપોર્ટ મળવાનો છે, સાથે સાથે ફેમિલીના સપોર્ટના સાથે સાથે જ તમારું બેંક બેલેન્સ પણ સારું રહી શકે છે. પરંતુ 14 સપ્ટેમ્બર બાદ આકસ્મિક ખર્ચાઓ માટે તમામ મીન રાશિના જાતકોએ તૈયાર થઈ જવું જોઈએ. ફેમિલી મેમ્બરનો કોઈ ખર્ચો કે પછી તમે જ તમારા જીવનમાં કોઈ નવી એસેટ એટલે કે મોબાઈલ ફોન, લેપટોપ, ટેબ્લેટ કંઈ પણ કોઈ પણ વસ્તુ લેવા માટે કે જે તમને જરૂરી હોય, ઘણા સમયથી તમે ઈચ્છા કરી રહ્યા હતા કે આ મને મળવું જોઈએ, તેના માટે આકસ્મિક તમે તૈયાર થઈ શકો છો. તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે, તે વાતનું તમારે ખાસ નોંધ લેવાની જરૂર છે. જો ત્યારબાદ આપણે વાત કરીએ તો તમારા એજ્યુકેશન બાબતે કે તમારા સંતાન બાબતે, તો એજ્યુકેશનના સ્થાનમાં શુક્ર દેવતા વિરાજમાન છે 15 સપ્ટેમ્બર સુધી. મિત્રો, શુક્ર દેવતા જે છે તે ઇતર પ્રવૃત્તિ એટલે કે એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટીમાં વધારે તમારું ધ્યાન ખેંચી શકે છે. એટલે કે 15 સપ્ટેમ્બર સુધી તમારા સંતાનને એજ્યુકેશન બાબતે ખાસ ફોકસ કરાવવું જરૂરી છે. 15 સપ્ટેમ્બર બાદ તે જે ફોકસ નથી રહેતું તે સામેથી જ આવી શકે છે, પરંતુ 1થી 15માં તમારે થોડો ઠપકો તેમને આપવો પડી શકે છે. સાથે બીજી વાત, જો તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો તો તમારે થોડુંક ફોકસ્ડ રહેવું આ મહિના દરમિયાન જરૂરી છે. તકલીફ કંઈ મેજર નથી થવાની, પરંતુ તે 15 દિવસમાં તમે ઇમ્પોર્ટન્ટ જો રીડિંગ કરવાનું તમારું રહી જાય અને તે આગળ જઈને તમને તકલીફ ન પહોંચાડે તે વાતની ખાસ તમારે ધ્યાન રાખી લેવાનું રહેશે. જે લોકો પણ હાયર સ્ટડીઝ કરી રહ્યા છે, એટલે કે જે માસ્ટર્સ, પીએચડીની ડિગ્રી કરી રહ્યા છે, ગુરુદેવતા અતિચારી અવસ્થામાં તમને તેમાં ગ્રોથ અપાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમે તમારા કરિયરમાં પણ આગળ વધી શકો છો અને ગુરુદેવતા તમને તમારા એજ્યુકેશન બાબતે ઘણો ગ્રોથ કરાવી શકે છે. બીજી વાત તે પણ છે કે જે લોકો પણ જોબ કરી રહ્યા છે, કરિયરમાં છે, તો આ મહિનો તમારો વર્કલોડ તો વધારવાનો છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ વર્કલોડ વધવાની સાથે સાથે તમારા માન સન્માન, પદ પ્રતિષ્ઠા, ઉન્નતિમાં પણ વધારો કરી શકે છે. તમારા હાયર મેનેજમેન્ટ, તમારા બોસ સાથેના સંબંધો પણ તમારા ઘણા સારા થઈ રહ્યા છે. તમારા બોસ તમને એકથી વધારે વાર તમને ગુડ ગેસ્ચર્સ આપી શકે છે, તમારું એપ્રિસિએશન થઈ શકે છે. તે માટે જે કોઈ પણ મીન રાશિના જાતકો જોબ કરી રહ્યા છે, ફક્ત મન લગાવીને કામ કરો, સામેથી જ ગુરુ દેવતા તમને ઘણું સારું ફળ અપાવી શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન બાબતે, તો લગ્ન જીવનમાં મંગળ દેવતા પહેલાં વિરાજમાન છે, ત્યારબાદ સૂર્ય અને બુધ દેવતા ગોચર કરવા જઈ રહ્યા છે. લગ્ન જીવન બાબતે આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે, એટલે કે 70-30 આપણે ગણી શકીએ છીએ, કારણ કે પહેલાં મંગળ દેવતા અને ત્યારબાદ સૂર્ય અને બુધ, એટલે કે સર્વાધિક શુભ ગ્રહોનું જ ગોચર સપ્તમ સ્થાનમાં થઈ રહ્યું છે. ભલે શનિદેવની દ્રષ્ટિ થઈ રહી છે, પરંતુ શનિ દેવતા વક્રી અવસ્થામાં છે. મિત્રો, એકવાર મગજમાં વિચારી લો કે જ્યારે પણ વક્રી અવસ્થામાં શનિ દેવતા કે કોઈ પણ બીજો ગ્રહ દ્રષ્ટિ કરતો હોય કે કોઈ પણ પ્રમાણે સંબંધ બનાવતો હોય, તો તે ક્યાંક ને ક્યાંક તે સ્થાનને લગતું તમે જે કંઈ પણ ટેકન ફોર ગ્રાન્ટેડ રાખો છો, એટલે કે હા થશે કામ, વિચારીશું, કશે ફરવા જવું છે લાઈફ પાર્ટનરને, એટલે કે વાઈફને કે હસબન્ડને કોઈ ગિફ્ટ આપવું છે, કરીશું જ્યારે સમય મળશે ત્યારે, તેમ નહીં. શનિ દેવતા કે કોઈ પણ વક્રી ગ્રહની દ્રષ્ટિ જ્યારે થાય છે તો તે ઇમિડિયેટ તમારા પાસે કરાવડાવે છે. એટલે કે આ મહિના દરમિયાન તમારા તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધો ઘણા સારા મધુર સાબિત થઈ શકે છે. તમે તેના સાથે તેમને કોઈ પ્લાનિંગ પણ કરી શકો છો, તેમને નાનું મોટું ડિનર માટેનું કે કેન્ડલ લાઇટ ડિનર માટે પણ તમે લઈ જઈ શકો છો. તો તે તમારા સંબંધોમાં ખૂબ વધારે સફળતા તમને અપાઈ શકે છે. જો ઝઘડા ચાલી રહ્યા હોય તો ઝઘડા માટે પણ તમે તેના માટે આ પ્રમાણે જ આ મહિનો તમારા માટે ઘણો સારો છે. જે લોકોના લાઈફ પાર્ટનર સાથે અનબન થઈ છે અને એકબીજાથી સેપરેટ થવાના આરે છો, એક પ્રયત્ન કરો, આ મહિનામાં ફરીથી તમે કમ્બાઈન થઈ શકો છો અને ઘણું સારું સુખદ લગ્ન જીવન પસાર કરી શકો છો. મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં 15 સપ્ટેમ્બર બાદ આવી રહ્યા છે, એટલે કે 14 સપ્ટેમ્બર બાદ 15 સપ્ટેમ્બરની સવારથી જ. તો તે પ્રમાણે મિત્રો, આ મહિનામાં 14 સપ્ટેમ્બર બાદ તમામ મીન રાશિના જાતકો વાહન બાબતે ખાસ કાળજી રાખવાની છે અને તેમાં પણ રોડ રેજ બાબતે, એટલે કે તમે રોડ પર જઈ રહ્યા છો ને કોઈના સાથે ઝઘડો થઈ જાય ને તે ઝઘડો કોર્ટ મેટર સુધી ન પહોંચી જાય ને તે કાળજી રાખી લેવાની જરૂર છે. નાની મોટું ચલણ આવશે ને તો તે તો આપણે પૈસા તમે પે કરીને તમે તેમાંથી નીકળી શકશો, પરંતુ રસ્તા પર છો તો તમારે ચૂપ રહેવું ખાસ જરૂરી છે. તે વાતો તમે આમાં હું જે કંઈ પણ મારી વાણીથી કહી રહ્યો છું ખાસ નોંધ લેવાની જરૂર છે. વાત કરીએ તમારા ભાગ્યની, તો ભાગ્યના સ્થાનના માલિક મંગળ દેવતા પહેલાં સપ્તમ સ્થાનમાં અને ત્યારબાદ અષ્ટમ સ્થાનમાં, ભાગ્યથી જ તે વ્યયમાં જઈ રહ્યા છે. ભાગ્યનો સાથ મહિનાના મિડ પાર્ટ બાદ નથી મળી રહ્યો.
તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી ઓવરઓલી જોવા જઈએ તો કરિયર વાઇઝ સારું છે, તમારા હેલ્થ વાઇઝ સાચવવાનું છે અને કરિયર વાઇઝ અને ફક્ત અને ફક્ત તમારા લગ્ન જીવન વાઇઝ, આ બે રીતે ઘણું સારું છે. તમારા સંતાન બાબતે પણ સારું રહેશે. ફક્ત તમારે તમારા પર થોડો કંટ્રોલ રાખવાનો રહેશે કે ક્યાં શું બોલવાનું છે, કોના સામે બોલવાનું છે, કોના સાથે કયા પ્રમાણે રિએક્ટ કરીને વાતચીત કરવાની છે. જો તે તમને વાક ચાતુર્ય આવડી ગયું ને, તો મીન રાશિના તમામ જાતકો, હું જે કંઈ પણ તમને તકલીફદાયક વસ્તુ બોલ્યો છું ને, તે પણ તમારા માટે ઘણી સારી સાબિત થઈ શકે છે. ઉપાય શું કરવાનો છે? ઉપાય તરીકે શનિ મહારાજ વક્રી અવસ્થામાં છે. આ મહિના દરમિયાન નિયમ બનાવો કે દરરોજ સાંજે 7:30 વાગ્યાનું તમારા ફોનમાં એલાર્મ હોય કે મારે આજે હનુમાન ચાલીસા કરવાની છે. 7:30 વાગે એટલે તમારા ઘરમાં જ જમીન પર એક સુખદ આસન ગ્રહણ કરીને ત્યાં બેસીને માથું નીચે નમાવીને ફક્ત અને ફક્ત હનુમાનજીને હનુમાન ચાલીસા, બજરંગ બાણનો પાઠ કે રામ નામની ધૂન, ફક્ત આ ત્રણમાંથી કોઈ પણ એક પણ કરશો ને તો તે પણ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. એટલે કે દેશમાં કે વિદેશમાં, પોતાના ઘરમાં તો આ તે કોઈ પણ કરી શકે છે. તેથી આ એક પ્રેક્ટિકલ ઉપાય છે. જે લોકો ઇન્ડિયામાં છે તે લોકોએ દરેક મંગળવાર અને શનિવારે અડધો કપ તલનું તેલમાં થોડુંક સિંદૂર અને કાળા તલ ભેગા કરીને સાથે કાળા અડદ, આ ત્રણ વસ્તુ ભેગા કરીને મંદિરે જઈને હનુમાનજી પર તમારા હાથથી તે તેલ ચડાવવાનું છે. સિંદૂર, કાળા તલ અને કાળા અડદ મિશ્રિત તેલ, જેના કારણે તમને આ મહિનામાં હનુમાનજીનો સાથ મળી શકે છે. અને આ મહિના દરમિયાન તમારા માટે તે એક એવા દેવતા છે કે જે તમને મેન્ટલી સ્ટ્રોંગ કરવામાં ખૂબ વધારે સાથ સહકાર આપી શકે છે. તેથી તમામ મીન રાશિના જાતકો હનુમાનજીના શરણમાં જવા માટે સપ્ટેમ્બર 2025 તમારા માટે લઈને આવી રહ્યો છે. જે લોકો પણ દેશમાં છે ને વિદેશમાં છે તેના માટે બીજી એક ઉપાય આપી શકું છું કે તમે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ફક્ત કાળા તલ ભેગા કરીને મહાદેવ પર અભિષેક કરશો ને તો તે પણ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. તો તમામ મીન રાશિના જાતકો, આ મહિનો તમારા માટે 50-50 આપણે ગણી શકીએ, કારણ કે બે આસ્પેક્ટમાં તમારા માટે સારું છે, પરંતુ બીજા બે આસ્પેક્ટમાં થોડીક વધારે તકલીફ આપી રહ્યું છે કે જે તમારા જીવનમાં ખૂબ મહત્ત્વના અંગ છે, એક મહત્ત્વનો પાર્ટ છે. તો આ પ્રમાણે તમામ મીન રાશિના જાતકોને ઉપાય પણ આપે છે, માહિતી તેમને શેર કરો અને જો કોઈ પોઈન્ટ તમારો બાકી રહી ગયો હોય તો તે પણ તમે કમેન્ટમાં પૂછી શકો છો. હું તમને કમેન્ટમાં આન્સર આપવા માટે તૈયાર છું. તો તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં આ મીન રાશિના જાતકોની માહિતી શેર કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.